ડભોઈ રેલવે દેસાઈ યાદ સોમેશ્વર પાર્ક સોસાયટી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થઈને આવવાના કારણે સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગંદા પાણીના કારણે સ્થાનિકોમાં ભારે રોષની લાગણી ફેલાયેલી જોવા મળી રહી છે. ડભોઈ રેલવે દેસાઈ યાદ સોમેશ્વર પાર્ક સોસાયટી વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી ગટરો ઉભરાય છે અને પીવાના પાણીની લાઇન સાથે ગટરના પાણીની લાઇન મિક્સ થઈ જતા નળમાં પીવાનું ગંદુ પાણી આવતું હોય, આ પાણી પીવાથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં લોકોને ઝાડા, ઉલટી અને બીમારીનો ભોગ બનવું પડી રહ્યું છે. છેલ્લા ઘણા સમયથી ડભોઈ વિસ્તારમાં હાથ પગ દુખાવ અને તાવ તથા કમળા જેવા રોગોના દર્દીઓ હોસ્પિટલમાં જોવા મળી રહ્યા છે. ત્યારે છેલ્લા ઘણા સમયથી વિસ્તારના રહીશો દ્વારા નગરપાલિકા વહીવટી તંત્રને લેખિત અને મૌખિક રજૂઆતો કરવા છતાં નગરપાલિકા વહીવટી તંત્ર આંખ આડા કાન કરતા વિસ્તારના રહીશોમાં ભારે રોષની લાગણી ફેલાઈ છે. જો વહેલી તકે આ કામગીરી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી અને ઉચ્ચ અધિકારીઓની રજૂઆત કરવા હોવાનું જાણવા મળે છે. ગંદા પાણી અને ગટરની ઉભરાતી સમસ્યાનો ડભોઈ નગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા વહેલી તકે તેનો નિકાલ લાવે તેવું રહીશો દ્વારા માંગણી કરવામાં આવી છે.
હવે આ વસઈવાલી જીનવાળા જે ગટર લાઈન જોડી રહ્યા છે, તો અમારી માંગ છે કે આ બાજુ જોડે ના, એ જોડ એમની લાઈન કાયદેસર એ લોકો આગળ ગેટ બની જોડ દે એમના, બરાબર છે? એટલે આ બાજુ અમાર બની બી પાણી ના ઉભરાય ને એમનું પાણી કાયદેસર આગળ જતું રહે. આ અમારી માંગ છે કે આ લોકો ગેરકાયદેસર ખોદી રહ્યા છે ને ગેરકાયદેસર આ સોનેશ્વર પાર્કની અંદર જોડી રહ્યા છે, એ કામ જોડાવું ના જોઈએ. એ કાયદેસર અમારી આ માંગ છે કે એ લોકો ગેટ બની એમને આ પાણી કાઢી નાખે. અમારી સમસ્યા, આ ગટરો ઉભરાય છે તો અમે કઈથી જોડવા દઈએ? અમાર બની 24 કલાક બધે ચોફેર ગટરો ઉભરાઈ રહી છે. હવે તિજોરીના કારખાનાવાળાએ બી બધી ગટર લાઈનો પૂરી દીધી છે, તો આ પાણી જશે કઈ હવે ચોમાસામાં બી? ને બધી બાજુ પાણી, જેને જોવું હોય તે આવીને જોઈ જાય કે ચોફેર ગટરો ઉભરાઈ રહી છે. કોઈ બી રસ્તો એવો નથી કે માણસ એમરજન્સીમાં કોઈને કંઈ થયું હોય તો એ ગાડી કાઢીને બી જઈ શકે છે. ચોફેર પાણી ઉભરાઈ રહ્યું છે, કોઈ આવતું નથી જોવા માટે, બરાબર છે? તો આ ગટર લાઈન આ લોકો કાયદેસર એમના આગળના ગેટ બની લઈ જાય અને આ અહીં આગળ બંધ કરી દે.